મહત્વપૂર્ણ સમાચાર પર નજર કરીએ તો કમોસમી વરસાદથી થયેલા પાક નુકસાની મુદ્દે હવે મોટા સમાચાર છે. ખેડૂતોને રાહત પેકેજ પર કૃષિ મંત્રી જીતુ વાઘાણીનું મોટું નિવેદન. એસડીઆરએફના નિયમથી ઉપર જઈને રાજ્ય સરકાર સહાય ચૂકવશે. 42 લાખ હેક્ટરથી વધારે જમીનમાં નુકસાન થયું છે તેમ જણાવ્યું. 16,000થી વધુ ગામોમાં ખેતીમાં સર્વે કરાયું છે. પંચરોજ કામનો નિર્ણય કરવામાં આવ્યો છે. સહાય માટે નીતિ, નિયમ અને ધારા ધોરણો હોય છે તેમ જણાવ્યું. મુખ્યમંત્રી અને નાયબ મુખ્યમંત્રી ખેડૂતો માટે ઉત્તમ નિર્ણય લેશે તેમ પણ જણાવ્યું છે. તો ખેડૂતોને રાહત પેકેજ પર કૃષિમંત્રી જીતુ વાઘાણીનું મોટું નિવેદન. એસડીઆરએફના નિયમથી ઉપર જઈને રાજ્ય સરકાર સહાય ચૂકવશે તેવી વાત કરી છે.
જેને મુખ્યમંત્રીએ પંચરોજ કામ કરીને સતત વરસાદ આવ્યો એટલે આખા અહેવાલો રાજ્યના એ મગાવી લીધા, આવી ગયા. એમાં ક્યાંય પણ રાજ્યની સરકારે ખૂબ ઉદારતા રાખી છે, કારણ કે ખેડૂત આજે દુખી છે, એના દુઃખમાં ભાજપની સરકાર ઊભી છે. માનનીય મુખ્યમંત્રી, નાયબ મુખ્યમંત્રી, અમે સૌ ભારતીય જનતા પાર્ટી આખી એ ભૂપેન્દ્રભાઈ અને હર્ષભાઈના નેતૃત્વની ભારતીય જનતા પાર્ટીની સરકાર એ ખેડૂતોની બાજુમાં રહીને પુનઃ એકવાર કહું છું, ક્યાંય અમારો ઉપકારનો ભાવ નથી, અમારી ફરજનો ભાગ છે. ત્યારે ખેડૂતની બેઠો કરવા માટે થઈને રાજ્યની સરકાર ખૂબ ત્વરિત નિર્ણયો લઈ રહી છે અને લેશે. સતત વરસાદ આવ્યો એટલે એ પાકમાં કાંઈ બચે નહીં. હું પણ ખેડૂત છું, મને ખબર છે, કારણ કે આ કમોસમી વરસાદ છે. આ પાણી એ હંમેશા એ છોડને નુકસાન કરે, ચોમાસાનું પાણી નથી. આ પણ આમાં નાવ તો માંદા પડો, એમ એ પણ સજીવન છે, એમને પણ એ કુદરતી સિદ્ધાંત, સાયન્સનો સિદ્ધાંત લાગુ પડે છે. અને એટલા માટે તરત જ મુખ્યમંત્રી છે, કારણ કે પછી કાંઈ બચે એવું નહોતું. મેં જ્યારે વાત કરી ત્યારે પહેલા દિવસનો જ વરસાદ હતો, ઝાઝો હતો, એટલે આ પ્રકારે વાત કરીને પછી મુખ્યમંત્રીશ્રીએ પંચરોજ કામ કરીને 3 દિવસમાં એ અહેવાલ મગાવીને પછીની જે પ્રક્રિયા હોય એ ઝડપથી કરવા માટેની વાત હતી. લગભગ 42 લાખ હેક્ટરથી પણ વધારે, હું કહી રહ્યો છું, લગભગ 42 લાખ હેક્ટરથી પણ વધારેમાં 16,000 ગામથી પણ વધારે ગામોમાં પ્રાથમિક અંદાજ મુજબ નુકસાન એ ખૂબ મોટા પ્રમાણમાં થયું છે અને એનો અહેવાલ પણ રાજ્ય સરકાર પાસે છે. એસડીઆરએફના નિયમ ઉપરાંત પણ રાજ્યની સરકાર ટોપઅપ એ કેવી રીતે આપી શકાય, કેટલું આપી શકાય એની પણ ચર્ચાઓ અને ચિંતાઓ કરી છે. કારણ કે આપ જાણો છો કે આ વર્ષે લગભગ આ માવઠું ચોથી વાર આવ્યું છે. એક વર્ષમાં 4 માવઠા એ અસહ્ય માર છે. તે જુદા જુદા સમયે જુદા જુદા પેકેજો જાહેર કરેલા છે. એસડીઆરએફના ધારાધોરણ પ્રમાણે એસડીઆરએફ કેન્દ્રની સરકાર આપશે, બાકીનું ટોપઅપ એ ખેડૂતને બેઠો કરવા માટે રાજ્યની સરકાર સ્ટેટ બજેટમાંથી આપશે.
રાજ્યમાં ખેડૂતોના મુદ્દે શક્તિસિંહ ગોહિલે હવે રાજ્ય સરકાર પર પ્રહારો કર્યા છે. ક્યારેય જોઈ ન હોય તેવી પરિસ્થિતિ આજે ખેડૂતો જોઈ રહ્યો છે. આખા દેશમાં ખેડૂત માટે પાક વીમા યોજના પણ ગુજરાતમાં 2020 ઓગસ્ટથી બંધ કરાઈ છે. રાજ્યમાં કુદરતી આફતમાં સપડાયેલા ખેડૂતને કોઈ રક્ષણ નથી મળી રહ્યું. સરકારે જેને જેટલું વાવેતર હોય તે પ્રમાણે વળતર આપવું જોઈએ. જે ખેડૂતોને સહાય નથી મળી તેમનું સંપૂર્ણ દેવું માફ કરી દેવું જોઈએ. રાજ્યમાં સર્વેનું નાટક ચાલે છે અને સર્વે કરાવનાર અધિકારી છે તેમ પણ શક્તિસિંહ ગોહિલે જણાવ્યું છે.
બિયારણ, ખાતર, દવા, મજદૂરી તમામ વસ્તુના રોકાણ પછી સંપૂર્ણ પાક તૈયાર થયો છે, એટલે કે મોઢા પાસે કોળિયો આવ્યો એવી પરિસ્થિતિ થઈ. અને જેમ મોઢા પાસે આવેલો કોળિયો કોઈ ઝૂંટવી લે એમ લગાતાર વરસાદ જે આ થયો એના કારણે સંપૂર્ણપણે તૈયાર થયેલો પાક એ ખેડૂતોનો નાશ પામ્યો છે. અને એટલે સંઘર્ષથી ટેવાયેલો ખેડૂત પણ પોતાની ધારણા, પોતાના મનોબળને તૂટતું જોઈને આત્મહત્યા કરે છે કે જેટલું જેનું નુકસાન એટલું એને વળતર એ આપવું જોઈએ. જે ખેડૂતો દેવાદાર બન્યા છે, જે ખેડૂતને વારંવાર આ મુશ્કેલીઓ પછી યોગ્ય સહાય નથી મળી, એ ખેડૂતોને સંપૂર્ણપણે એનું દેવું માફ કરવું જોઈએ એવી અમે માંગણી કરીએ છીએ.
રાજ્યના ખેડૂતોનું દેવું માફ કરવાની માંગ ઉઠી છે. પાટણના ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો. ખેડૂતોનું દેવું માફ કરવાનો પત્રમાં ઉલ્લેખ કરાયો છે. દેવું માફ કરવા ધારાસભ્યએ પોતાનો 2 મહિનાનો પગાર આપવાની પણ તૈયારી દર્શાવી છે. પાટણના ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલનો આ પત્ર અને તેમણે દેવું માફ કરવા માટેની પણ રજૂઆત કરી છે. પત્ર લખી અને આ મુદ્દે તેમણે રજૂઆત કરી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો છે અને ખેડૂતોનું દેવું માફ કરવાનો આ પત્રમાં ઉલ્લેખ કરાયો છે. દેવું માફ કરવા ધારાસભ્યએ પોતાનો 2 મહિનાનો પગાર આપવાની પણ તૈયારી દર્શાવી છે.
ઘણા સમયથી ગુજરાતના ખેડૂતોની પરિસ્થિતિ પડ્યા ઉપર પાટું જેવી છે. ચાલુ સાલે ભારે વરસાદ આવ્યો, માવઠું થયું, એના લીધે ખેડૂતોની પરિસ્થિતિ ખૂબ જ કફોડી બની છે. જગતના તાત જેને ગણવામાં આવે છે એ જગતનો તાત આજે લાચાર બન્યો છે.
અને એના માટે અગાઉ પણ મેં વડાપ્રધાનશ્રીને પત્ર લખી અને ગુજરાતના ખેડૂતો માટે ખાસ પેકેજ જાહેર કરવા, તાત્કાલિક સર્વે કરવા માટે રજૂઆત કરી હતી. હજુ સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. મોટા ઉદ્યોગપતિઓને રાજ્ય સરકાર દ્વારા ઘણી બધી રાહતો આપવામાં આવે છે, એનો અમને વાંધો ના હોઈ શકે, પરંતુ જગતના તાત ખેડૂત માટે રાજ્ય સરકારે કંઈક વિચારવું જોઈએ. અગાઉ કોંગ્રેસની સરકારોએ ખેડૂતોના દેવા માફ કરેલા હતા. ચાલુ સાલે પણ રાજ્ય સરકાર દ્વારા ગુજરાતના દેવા માફ કરવા જોઈએ.
પાટણના ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલ પછી વધુ એક કોંગ્રેસના નેતાએ ખેડૂતોનું દેવું માફ કરવાની માંગ કરી છે. કોંગ્રેસ નેતા ડોક્ટર તુષાર ચૌધરીએ દેવું માફ કરવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને રજૂઆત કરી, જેમાં તેમણે દેવું માફ થવા પર કોંગ્રેસના તમામ ધારાસભ્યો પગાર આપવા તૈયાર હોવાનું પણ જણાવ્યું છે. તો પાટણના ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલ બાદ હવે કોંગ્રેસ નેતા ડોક્ટર તુષાર ચૌધરી પણ મેદાને આવ્યા છે. હવે કરીશું વાત ખેડૂતોને સરકારી ટેકા વિશે. ગુજરાતમાં ખેડૂત દીઠ 125 મણ મગફળીની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. 9 નવેમ્બરથી રાજ્યમાં ટેકાના ભાવે મગફળીની ખરીદીની શરૂઆત થશે. કેન્દ્ર સરકારના ધારા ધોરણ પ્રમાણે ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે તેવું કૃષિ મંત્રી જીતુ વાઘાણીએ જણાવ્યું છે. કેન્દ્ર સરકારના નિયમ પ્રમાણે 25% ખરીદી થાય છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વધારે ખરીદી થાય તે માટેનો નિર્ણય કર્યો છે. આ વખતે 25%થી વધારે જથ્થો ટેકાના ભાવે સરકાર ખરીદશે. પહેલી તારીખે વરસાદ પડતો હોવાથી ખરીદી મોકૂફ રાખવામાં આવી હતી. સોયાબીન, મગ અને અડદની પણ 9 નવેમ્બરથી ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. તો ગુજરાતમાં ખેડૂત દીઠ 125 મણ મગફળીની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે.
125 મણ એ ખેડૂત દીઠ ખરીદી એ કરવાનો નિર્ણય એ રાજ્યની સરકારે કર્યો છે. અને જેમ મેં કહ્યું એ પ્રમાણે 25%ની ખરીદીનો રૂલ છે, પણ એ રાજ્યમાં જે પ્રકારે જે હેક્ટરમાં જમીનનું વાવેતર છે એ પ્રમાણમાં એ ખરીદી ઓછી થાય, પણ મુખ્યમંત્રીએ ખાસ કરીને દરેક વખતે કાળજી લીધી છે, ત્યારે આ વખતે પણ એમણે ખાસ આ પ્રકારે વધારાના જથ્થા પણ ખરીદી શકાય એમના માટે થઈને ખેડૂતો માટેની ચિંતા કરી છે. ગયા વખતે રજીસ્ટ્રેશન ઓછું, એનું વાવેતર ઓછું. આ વખતે 9.5 લાખની આસપાસ મગફળીનું રજીસ્ટ્રેશન છે, એનું વાવેતર પણ વધ્યું છે અને એટલા માટે મુખ્યમંત્રીશ્રીએ વધારે જથ્થાની માંગણી એ ત્યાં કરી. પણ કેન્દ્ર સરકાર પણ ખૂબ સંવેદનાથી આ ગુજરાતના ખેડૂતોને નુકસાન ન થાય અને એમનો આ ટેકાના ભાવથી માલ ખરીદાય એમના માટે થઈને આપ પણ સમજી શકો છો કે આ સપ્રમાણસર કે આ વખતે કેટલા હેક્ટર, આ વખતે કેટલા હેક્ટરમાં કેટલા ટકા મળે, 25%.
સરકારે 9 નવેમ્બરથી રાજ્યમાં મગફળી, મગ, સોયાબીન અને અડદની ટેકાના ભાવે ખરીદી કરવાનો નિર્ણય કરાયો છે. ત્યારે આ અંગે અમરેલીના ખેડૂતોનું શું કહેવું છે તે જાણવાનો પ્રયાસ અમારા સંવાદદાતાએ કર્યો. સાંભળીએ ખેડૂતો શું કહી રહ્યા છે.
9 તારીખે ટેકાની ભાવની ખરીદી કરે તો સારું કહેવાય એમ, કારણ કે અત્યારે પોઝિશન બહુ ખરાબ છે, સિંગના ભાવ આવતા નથી. 900 ને 800 900 ને 1000માં સિંગ જાય છે બજારમાં. તો સરકાર ખરીદી કરે તો ફાયદામાં છે ને નકર તો આમાં ખેડૂતોને નુકસાન છે.
ટેકાના ભાવે ખરીદી કરશે, શું ફાયદો થાય?
ખેડૂતને ફાયદો થાય બહુ સારો.
કઈ રીતનો?
એટલે આ ટેકાના આ વેપારીને 9 અને 800 માંથી વેચી 1100 સુધી, અમારે તો 900 જ આવ્યા છે. એટલે અમારે ખૂબ ખાટ છે એમાં, અને ખરીદી કરે છે સારું સરકાર.
સરકારે કામ સારું કર્યું, પણ અટાણે બધી મફત વેચાઈ ગઈ છે સસ્તા ભાવમાં. હવે સરકાર આમાં કોઈ બીજી જાહેરાત કરીને કોઈ વધારે પાક વીમો આપે અને લાભ દે તો સારું, નકર સરકારની બધી 700 800 900 માં બધી વેચાઈ ગઈ છે.
હવે ટેકાના ભાવમાં એને લઈને શું કહો છો? ટેકો થાય છે?
ટેકાના ભાવેથી સરકારે સારું જ કર્યું, પણ મોડું બહુ કર્યું. સરકારે સારું કામ.
અત્યારે માર્કેટમાં સિંગ લઈને આવ્યા છીએ અને અમારે સિંગ અહીંયાથી 800થી 1000 રૂપિયા સુધી જાય છે કુંડલા યાર્ડમાં, અને સરકારે 1452 50 રૂપિયા સુધીના ટેકાના ભાવ બાંધ્યા છે. બહુ સારી વાત કહેવાય.
સિંગનો ભાવ આજે 900 થી ને 950 1000 રૂપિયાનો છે, પણ સરકારે જે ખરીદી કરી ટેકાના ભાવથી અને એનો ભાવ છે 1450, તો આ ખેડૂતો માટે બહુ સારી વાત કહેવાય. અને સરકાર ઝાઝામાં ઝાઝી ખરીદી કરે એ તો જો ઝાઝી ખરીદી કરશે તો ખેડૂતોને લાભ થાય.
રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસોથી ખેડૂતો ટેકાના ભાવે મગફળી ખરીદવામાં આવે તેવી સરકાર પાસે માંગ કરી રહ્યા હતા. ત્યારે આખરે સરકારે ખેડૂતોની વાત સાંભળી છે અને આગામી 9મી તારીખે ટેકાના ભાવે ખેડૂત દીઠ 125 મણ મગફળી ખરીદીની જાહેરાત કરી છે. આ જાહેરાત બાદ જસદણના આટકોટ ગામના ખેડૂતોએ અલગ અલગ પ્રતિક્રિયાઓ આપી છે. આ જાહેરાત પર ખેડૂતોનો અભિપ્રાય શું છે, આવો જાણીએ.
તો ટેકાના ભાવે મગફળીની ખરીદીની જાહેરાત કરવામાં આવી છે. રાજ્ય સરકાર 9મી તારીખે ટેકાના ભાવે ખરીદી શરૂ થશે તેવી જાહેરાત કરી છે, જે બાદ ખેડૂત દીઠ 125 મણ મગફળીની જાહેરાત કરવામાં આવી છે. મગફળી ખરીદવામાં આવશે તેવી સત્તાવાર રીતે આજે જાહેરાત કરવામાં આવી છે અને એ બાદ ખેડૂતોએ પ્રતિક્રિયા પણ આપી.
આગામી 9 તારીખે ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે એ તો સારી બાબત છે, પણ આજે સમગ્ર ખેડૂતોનો પાક પલળી ગયો છે. ત્યારે જ્યારે ખેડૂતે 200 મણ જાહેરાત કરી છે લેવાની, એને બદલે ખરેખર તો ખેડૂતોની 300 મણ લેવી જોઈએ, કારણ કે ખેડૂતોનો મોંઘો મૂલો પાક આજે કમોસમી વરસાદના કારણે ભયંકર રીતે નુકસાન થયું છે. ખેડૂતોને સિંગ પલ્લી છે, પણ અંદરથી જ્યારે બીયો સારો નીકળે તો ખરેખર એની પણ સરકારે ખરીદી કરી લેવી જોઈએ, જેથી કરીને ખેડૂતોને ખરા અર્થમાં મદદ કરી કહેવાય અને ભારત એ ખેતી પ્રધાન દેશ છે એ સાર્થક કર્યું ગણાય.
સરકાર દ્વારા ટેકાના ભાવે મગફળી ખરીદવાની છે, જેની જાહેરાત કરી છે. 125 મણ આગામી 9 તારીખે એક ખેડૂતની મગફળી લેવામાં આવશે. ત્યારે વીટીવીની ટીમ પહોંચી છે આટકોટ ગામે વાડી વિસ્તારમાં ખેડૂતની પ્રતિક્રિયા જાણવા માટે કે સરકાર દ્વારા 125 મણ માંડવી ખરીદવાની જાહેરાત કરી છે, તો ખેડૂતને તે બારામાં શું કહેવું છે, શું ખરેખર ખેડૂતને આ મંજૂર છે? આપણે વાત કરવી આટકોટ ગામના ખેડૂતની સાથે. શું છે આપણું નામ, શું કહેશો તમે?
અરવિંદભાઈ શેલિયા. અમારે સરકારશ્રીને એવું કહેવામાં આવે છે કે ગત વર્ષે 2024માં 200 મણની માંડવીની ખરીદીનો પરિપત્ર એણે આપેલો અને ખરીદી કરેલી, તો આ 2025ની અંદર આ 125 મણ ખરીદી કરે છે તો ખેડૂતને પાક જે નિષ્ફળ ગયો છે અને વધારાની મગફળી યાર્ડમાં લઈને જાય છે તો એમાં 300 રૂપિયા લેખે એ યાર્ડવાળા ખરીદી કરે છે, તો આમાં ખેડૂતને કાંઈ વળે એમ નથી. ગયા વર્ષે મજૂરી ખર્ચો ઓછો હતો અને આ 2025માં મજૂરી ખર્ચો વધી ગયો અને એનો ભાવ પૂરતો મળતો નથી, તો સરકારશ્રીને એવું કહેવામાં આવે કે આ વર્ષે 300 મણની ખરીદી કરવી જરૂરી જ છે.
આટકોટ ગામની અંદર વરસાદ ખૂબ પડ્યો છે અને માંડવી પણ હાવ વીક પડી છે. તો આ 125 મણ સરકારે જાહેરાત કરી છે, તો 250થી 300 મણ લે તો બહુ સારું રહેશે ખેડૂત માટે, અને ભાવ પણ મજૂરીના બહુ ચડી ગયા છે આ વર્ષે. બીજું તો 300થી 500 રૂપિયા અત્યારે ખેડૂતનો ભાવ આવે મગફળીનો.
ખેડૂતની જે બદલી ગયેલી મગફળી છે તેનો 300 થી 500 રૂપિયા ભાવ આવે છે. હવે આપણે બીજા ખેડૂત સાથે વાત કરીશું કે તેની શું પ્રતિક્રિયા છે આજે મગફળીની ખરીદીને લઈને, શું કહેવા માંગો છો 125 મણને લઈને?
કહેવામાં એવું છે કે અત્યારે સરકારે એવી જાહેરાત કરી 9 તારીખની કે ભાઈ 125 મણ ખરીદી કરશું, તો અમારે 400 મણ માંડવી થઈ હોય તો બીજી અમારે કોને દેવા જવી? તો પછી સરકારે આ એક તો પલ્લી ગયો કામોસી વરસાદના હિસાબે, 6 દિવસ વરસાદ પડ્યો, તો સરકારને કંઈક આમાં અમારી ખેડૂત સામું જોવું જોઈએ. બીજું કહેવાનું એ કે હવે આમાં અમારે કરવાનું શું? એક વાર મજૂરી એવડી, આ પાથરા પલ્લી ગયેલા, અત્યારે કોઈ લેતું નથી માંડવી, એનું કરવું શું અમારે?
આપણે બીજા ખેડૂત છે તેમની આપણે સાથે વાત કરીશું કે તમે શું કહેવા માંગો છો? આજે 125 મણની જાહેરાત કરી છે તો તમારી શું સરકારશ્રીને કાંઈ સંદેશો?
મારું કહેવાનું એ છે કે સરકારશ્રીએ 125 મણની જાહેરાત કરી છે સીસીઆઈની ખરીદી કરવાની. 2024માં એણે 200 મણની જાહેરાત કરી હતી અને ખરીદી હતી. તો આ વખતે આ મોંઘવારી જોતા અને ખેડૂતોની આ દશા બેઠી છે, તો મારું કહેવાનું એ છે કે સરકારશ્રીને કે 250થી 300 મણ માંડવીની જાહેરાત કરે ખરીદવાની, તો ટેકાના ભાવે એટલી ખરીદે તો ખેડૂત માટે સંતોષલાયક વસ્તુ ગણાય છે સરકારમાં.
ખેડૂતોને સરકારની પાસે એક વેદના છે, એક વિનંતી છે કે ગત વર્ષે 2024માં 200 મણ ટેકાના ભાવે મગફળી ખરીદી કરતા હતા, તો અત્યારે 125 મણ કેમ? આજે એક બાજુ કુદરતનો કહેર છે, એક બાજુ મોંઘવારીનો કહેર છે અને ખેડૂતનું એમ કહેવાનું કોઈને 400 મણ મગફળી થઈ હોય તો એને 125 મણ મગફળી સીસીઆઈમાં લાય તો પછી બીજી મગફળી છે તેને ક્યાં વેચવા થાય અને બીજી મગફળીનો પછી પૂરો ભાવ આવતો નથી. અને જે પલળી ગયેલી મગફળી છે જે 300-500 રૂપિયામાં લેવાય તો તેના માટે પણ સરકારશ્રીએ અલગ વ્યવસ્થા કરવી જોઈએ, આવું ખેડૂતો કહી રહ્યા છે. Kalu Rathod, VTV news, Jasdan.
Welcome back. વિરામ બાદ નજર અને સમાચારો પર કરીએ તો સુરતના કામરેજમાંથી નવજાત શિશુ મળવાના કેસમાં એક મોટો ઘટસ્ફોટ થયો છે. સાવકા પિતાએ જ દીકરી પર દુષ્કર્મ આચરી ગર્ભવતી બનાવી હતી. યુવતી સગીર વયની હતી ત્યારથી સાવકો પિતા દુષ્કર્મ આચરતો હતો. કામરેજ પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપીને પકડી પાડ્યો છે. પોલીસે નરાધમ પિતા સામે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. અને આ મુદ્દે સંવાદદાતા નિર્મલ ફોન લાઈન પર છે. નિર્મલ, સુરતના કામરેજમાંથી નવજાત શિશુ મળવાના કેસમાં મોટો ઘટસ્ફોટ, અત્યારે શું કાર્યવાહી?
કે જે પોલીસે આજે આ સાવકા પિતા આરોપી છે તેની ધરપકડ કરી છે, ત્યારે કામરેજ તાલુકાના માંથી તાજા નવજાત શિશુ મળ્યાનો કેસ સામે આવ્યો હતો અને પોલીસ તપાસ દરમિયાન ચોંકાવનારો ખુલાસો થયો હતો. ખાસ કરીને સાવકા પિતાએ સગીર દીકરી પર વારંવાર દુષ્કર્મ આચરી તેને ગર્ભવતી બનાવી હતી અને ઘણા સમયથી ધમકી આપી આરોપી યુવતીનું શારીરિક શોષણ કરતો હતો. કામરેજ પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપીને ઝડપી લીધો હતો અને હાલ પોલીસે આરોપીની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
બિલકુલ, આભાર નિર્મલ તમામ જાણકારી માટે. સુરતમાં સંબંધોને શર્મસાર કરતો એક કિસ્સો સામે આવ્યો. ભત્રીજાના જમાઈએ કન્સ્ટ્રક્શન વ્યવસાય સાથે સંકળાયેલા કાકા સસરાને બ્લેકમેલ કર્યા. ભત્રીજાના જમાઈ અને તેના બે મિત્રએ કાવતરું રચ્યું. આરોપીઓએ કાકા સસરાને મહિલા સાથેના ન્યૂડ ફોટો વાયરલ કરવાની ધમકી આપી. દુષ્કર્મના ખોટા કેસમાં ફસાવીને સમાજમાં બદનામ કરવાની પણ ધમકી આપી. આ સમગ્ર મામલે પોલીસે આરોપીઓ સામે ગુનો નોંધ્યો છે. પોલીસે મુખ્ય આરોપી જય ડાંગરની ધરપકડ કરી.
અને આજ મુદ્દે સંવાદદાતા ધ્રુવ ફોન લાઈન પર છે. ધ્રુવ, સુરતમાં ભત્રીજાના જમાઈએ કન્સ્ટ્રક્શન વ્યવસાય સાથે સંકળાયેલા કાકા સસરાને બ્લેકમેલ કર્યા હોવાનો આ કિસ્સો, અત્યારે શું કાર્યવાહી?
બિલકુલ, સુરતમાં સંબંધોને શર્મસાર કરતો હોય તે પ્રકારનો બ્લેકમેલિંગ સાથેનો ચોંકાવનારો કિસ્સો જે છે તે સામે આવ્યો છે, જેમાં કન્સ્ટ્રક્શન સાથે સંકળાયેલા કાકા સસરા જે વનરાજભાઈ છે તેમના જ ભત્રીજાના જે જમાઈ છે તેના દ્વારા બ્લેકમેલ કરવામાં આવતા હતા અને આરોપી જે જમાઈ જે છે તે જે જય ડાંગર જે છે તે પણ કન્સ્ટ્રક્શનના ધંધામાં હતા અને તેમના દ્વારા જ જે છે તે આ રીતે બ્લેકમેલિંગ કરવામાં આવતા હતા. સાથીદારો પાસે જે છે તેમના પ્રશાંત પટેલ અને સ્મિત સાથે મળીને આ એક આખું કાવતરું રચાયું હતું અને જેમાં આ ગેંગ રચીને વનરાજભાઈ જે છે તેમના કાકા તેમને જે છે તે બ્લેકમેલિંગ કરવામાં આવતા હતા. ત્યારે એક મહિલા સાથે તેમનો ન્યૂડ ફોટા વાયરલ કરવાની ધમકી આપવામાં આવતી હતી અને આ રીતે તેમને બ્લેકમેલિંગ કરવામાં આવતા હતા અને બળાત્કારના ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપીને સમાજમાં બદનામ કરવાની ધમકી આપવામાં આવતી હતી. જો કે આખરે આ સમગ્ર મામલે અડાજણ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી અને આ ફરિયાદ જે છે તે મહિલાએ જ અડાજણ પોલીસ સ્ટેશનમાં જમાઈ સામે નોંધાવી હતી અને જેને લઈ જમાઈ અને તેના બે સાથીદારો વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા અડાજણ પોલીસે જમાઈ જય ડાંગર અને તેના અન્ય બે સાગરીતો જે છે પ્રશાંત પટેલ અને સ્મિત સહિત ત્રણેયની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
જી ધ્રુવ. જી ધ્રુવ,
જી.
બિલકુલ, આભાર ધ્રુવ તમામ જાણકારી માટે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી ભારત પાકિસ્તાન સરહદના ગામડાઓની મુલાકાત લેશે. 30 સિનિયર આઈપીએસની ટીમ સાથે સરહદના ગામોની તેઓ મુલાકાત લેવાના છે. 6 નવેમ્બરે કચ્છ જિલ્લાના લખપત તાલુકાના ગામોની મુલાકાત લેશે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી સમીક્ષા કરી અને ગ્રામજનો સાથે સભા યોજશે. અને આજ મુદ્દે સંવાદદાતા મેહુલ ફોન લાઈન પર છે. મેહુલ, નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી ભારત પાકિસ્તાન સરહદના ગ્રામ્ય વિસ્તારોની મુલાકાત લેશે, શું કાર્યક્રમ રહેવાનો છે?
બિલકુલથી વાત કરવામાં આવે તો ખૂબ જ મહત્વપૂર્ણ આ મુલાકાત છે કચ્છની, કારણ કે કચ્છના સરહદી વિસ્તારોની તેઓ મુલાકાત લેવાના છે. 30 સિનિયર આઈપીએસ અધિકારીઓ છે તે પણ તેમની સાથે ઉપસ્થિત રહેશે. ઓપરેશન સિંદૂર દરમિયાન આ જે ગામો છે, સરહદી ગામો, તેની ભૂમિકા ખૂબ જ મહત્વપૂર્ણ રહી છે. સિનિયર આઈપીએસ અધિકારીઓ છે તેમણે પણ તે સમયે તેમની જવાબદારી જે છે સંભાળી હતી. 6 નવેમ્બરથી કચ્છના જિલ્લાના લખપત તાલુકાની વિવિધ ગામોની મુલાકાત તેઓ કરવાના છે. મહત્વપૂર્ણ બેઠકો સ્થાનિક આગેવાનો સાથે, સરપંચો સાથે જે છે તેઓ કરશે અને સાથે જ ગામોમાં આરોગ્ય, શિક્ષણ સુવિધા, સ્વચ્છતા, સલામતી સહિતના જે મુદ્દાઓ છે તેની પણ સમીક્ષા કરવામાં આવશે. સુરક્ષાની દ્રષ્ટિએ આ તમામ જે જગ્યાઓ છે, ગામો છે તે ખૂબ મહત્વપૂર્ણ છે, એટલા માટે જ સિનિયર આઈપીએસ અધિકારીઓને સાથે રાખવામાં આવે છે.
જી મેહુલ,
જી.
બિલકુલ, આભાર મેહુલ તમામ જાણકારી માટે. ખેડાના વડતાલમાં કાર્તિકી સામૈયાની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી, જેને લઈને મોટી સંખ્યામાં ભાવિ ભક્તો પણ ઉમટી પડ્યા હતા. બીજી તરફ શિક્ષાપત્રીને લખાયાના 200 વર્ષની સાથે આચાર્ય સ્થાપન પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ નિમિત્તે વિવિધ સામાજિક, ધાર્મિક કાર્યક્રમો અને વ્યાખ્યાનની હારમાળા પણ યોજાઈ હતી. ટેમ્પલ કમિટીના ચેરમેન સંત વલ્લભ સ્વામી સાથે અનેક ભક્તોએ મહાઆરતીનો પણ લાભો લીધો.
સ્વામિનારાયણ ભગવાને શિક્ષાપત્રી રચી અને માનવજાત માટે બહુ મોટો ઉપકાર કર્યો છે. એ શિક્ષાપત્રી અને ગાદીસ્થાનને જે 200 આચાર્ય મહારાજના ગાદીસ્થાનના જે 200 વર્ષ જે પૂરા થાય છે એ નિમિત્તેનો જે દ્વિશતાબ્દી મહોત્સવ હતો એ રંગે ચંગે ઉજવવામાં આવ્યો છે. સૌ હરિભક્તોએ હર્ષોલ્લાસ સાથે આ પ્રસંગને બહુ નિહાળ્યો છે અને બહુ મોટી ભક્તિઓનું ભાથું પોતે બાંધ્યું છે. અને શિક્ષાપત્રી એવી છે કે તમામ ગ્રંથોનો જે સાર છે એ સાગરને જે ગાગરમાં ભરી અને 212 શ્લોકો રચી અને બહુ માનવજાત ઉપર બહુ મોટો ઉપકાર કર્યો છે સ્વામિનારાયણ ભગવાને. અને સ્વામિનારાયણ ભગવાને કીધું છે પોતાને કે શિક્ષાપત્રી અનુસાર જે કોઈ વ્યક્તિ જીવન જીવશે તે એ ક્યારેય દુઃખી નહીં થાય.
આ આપણે પાછળ જે હરિમંડપ છે ત્યાં બેસી અને શિક્ષાપત્રી લેખન કાર્ય કર્યું. એની બાજુમાં છત્રી છે, ત્યાં ભગવાન સ્વામિનારાયણ દત્ત વિધાન કરી અને પોતાના બંને ભાઈઓના છોકરા એક એક લઈ અને ગાદી સ્થાપન કરી. એ ગાદી સ્થાપન, આચાર્ય સ્થાપન અને હરિમંડપ શિક્ષાપત્રી લેખન દ્વિશતાબ્દી મહોત્સવ નિમિત્તે તારીખ 30થી 5 સુધી 7 દિવસ અતિ દિવ્ય અને ભવ્ય વડતાલ ધામના આંગણે ઉત્સવ ઉજવાયો. જેમાં વક્તા પૂજ્યપાદ જ્ઞાનજીવનદાસ સ્વામી કુંડળધામ, બીજે દ્વિતીય વક્તા નિત્યસ્વરૂપ સ્વામી સરદારધામ, આ બંને સંતોએ ખૂબ ભક્તિભાવ સાથે હરિભક્તોને ખૂબ કથાવાર્તાનો લાભ આપ્યો. એમાં ગુજરાતના નહીં પણ મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, દરેક રાજ્યના, વિદેશથી પણ જાજા હરિભક્તો ઉત્સવમાં જોડાણા હતા.